એ પપ્પા, હું મેળામાં આવી ગયો. હેલો ગાઈસ,
તો
कैसे आप सब?
સ્વાગત હે આપ સબકા.
बढ़िया हो गए।
મિત્રો, અમે આવી ગયા છીએ.
चलो लिए मैं चाय पीने के लिए મેળામાં ભાઈ.
ક્યાં ક્યાં જાવું રોહિતા, ક્યાં જવું? પૈસા હે ને?
ના, દેડસો રૂપિયા હે.
દેડસો માં કાંઈ ના થાય ત્યાં.
ચાલો પાછા.
હાલો,
એ તો ફરી વાંધો.
હાલો મિત્રો, ચા પીવા.
મિત્રો, તો અમે આવી ગયા છીએ ધ લિયોમાં ચા પીવા માટે.
દેખ લો ચાય.
મિત્ર, અમારા ગામમાં ને ચા કીએ, તમારા ગામમાં અમારા ગામમાં ને ચા કીએ, તમારા ગામમાં શું કીએ કોમેન્ટ કર.
ભાઈ, તમારી પિયાલી પિયાલી ખાલી થઈ ગઈ ભાઈ.
પીવાઈ ગઈ મિત્ર.
તો ક્યાં?
ઈ બીજા હિસ્સે હોય.
અમે પાણી પીને દી કાઢ નાખવા વાળા માણસ છે, મારા કલેજા.
હું ક્યાં ચાર્જ નથી પીતો.
ચા પીધા યાદ આવી.
મિત્રો, મેળામાં જતા હતા, મેળામાં અમને જો આ વસ્તુ મળી છે અને આ ખજાનો છે મિત્રો. આ વેચીને અમે મેળામાં મજા કરશું.
ક્યાં દેખાતા? હવે દેખાડવા.
ટ્રાફિકમાં મજા આવે.
અરે ગાડી નું હું ખજાનું હાલ
અરે ગાડીનું નથી, ખજાનો એ બાપ દાદાનો અહીંયા પડ્યું હતું, દાટેલ હતું. લે
ભાઈ, ફાકી દઈ દે, પછી આપણે નીકળીએ.
ચકલે આને આકડી કીધા ભાઈ બનાવ્યો.
હજી એક ફાકી ગયા, હજી બીજી ફાકી બનાવો.
અરે મારા કલેજા, મારા ભેગા રહેશો આમ જ જલસા કરશો બીજો તારે.
એક ફાકી માં હું જલસા તંબુરો નથી છે,
અરે જલસા કરો, મારા ભેગા રહેશો આમ જ જલસા કરશો.
હવે હવે મેળે મારા પાસે નથી હો.
જલસા.
અરે જરાક તાળી વગાડી દો.
શાબાશ શાબાશ રોહિતભાઈ, શાબાશ.
આભાર. પેટ્રોલ કેટલા નાખ્યું? પેટ્રોલ કોઈ નહીં.
કોઈને કઈ નહીં, દેડસો નું.
વાહ,
દોઢસો.
પચાસ પેટ્રોલ નાખીને જાય છે મિત્રો અમે રોલા સોટા મારવા, કારણ કે બીજું ખાનદાની તમારામાં હે નહીં.
તમને ખોટું બોલ્યો મેં. હા,
નીકળી ગયા છે લુખા બધા.
फैमिली लेती मेरे
फैमिली देखती है इसलिए मैं गाली नहीं दे सकता, वरना ऐसी ऐसी गाली देता।
भड़वे को ऐसी ऐसी गाली देता हूँ, ऐसी ऐसी गाली देता हूँ,
વરના એમ ભડવો તો મેં એસી એસી ગાળી દઉં.
उसके उसके बाप को याद जाता है। तो यही बोलो जय महाराष्ट्र बस वाला।
જો મિત્રો,
જય જય મહારાષ્ટ્ર.
જય મહારાષ્ટ્ર.
કારણ કે આપણી કેપેસિટી નથી ને બહુ હાઈફાઈ, આપણે બધા લીયા લોકલ સેલિબ્રિટી ગયો, સેલિબ્રિટી ખરા પણ આમ સસ્તા એમ સમજી ગયા ને તમે? સમજો, તમને ભાઈ વધારે કેવું ન પડે મારે કઈ. પછી જોઈ લ્યો મિત્રો, આવે છે બધા મેળામાં જાય છે. ઓ ભાઈ, મેળામાં જાઓ, મેળામાં. આમાં આગળ આવો તો આગળ આવો તો ક્યાં જાઓ ભાઈ, ક્યાં જાઓ? એવું થોડું હોય.
તો મિત્રો, બધા થઈ ગયા હતા ભૂખ્યા અને બેસી ગયા બધા જમવા. આ શ્રવણ મામા ચાલુ થઈ ગયા અત્યારમાં ફરફર લે.
જો ભાઈ.
અરે બેટા, એમાં જ જવાનું થાય છે, ગમે થઈ જાય કદાચ.
રાઈટ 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 જો રાઈટ.
છે છે બધાય છે.
એ સાંભળતી નથી.
મિત્ર, તો અમે આવી ગયા છીએ સસ્તી સેલિબ્રિટી. હટજો મિત્ર, સેલિબ્રિટી છે, સસ્તી સેલિબ્રિટી, જરીક સાઈડ પર રહ્યો આમ.
જોજો જોજો મિત્રો.
એ મોર ક્યાં બોલે? અહીંયા બોલે. મોર અહીંયા બોલે. કયું તું કહેતા હતા મોર ક્યાં બોલે? મોર તો અહીંયા બોલે.
અહીંયા બોલે છે.
અરે વાહ, બેસું ગમે એ થઈ જાય. રોહિત મામા, આમાં બેસું મારે.
દોઢસો રૂપિયા મોજ કરવી
આને કહેવાય દોઢસો લુખી મોજ.
બિરાદર. હા, ભલી જાઓ તારી ભલી. મારે લટુડિયા પટુડિયા કરવા છે.
કરે ચોરે
એટીટ્યુડ શું કરે? દોઢસો માં મેળો ના કરે? બોલ્યું બોલ ન કરે છૂટ.
ન કરો છૂટ. આ છૂટા ઘા ન કરતા દિલના, બાકી ગમે કરજો.
લાગ્યું એ હું લાગ્યું
આ મન છૂટું દિલ લાગ્યું. છૂટ
એમણા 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 ટન લઈ લો, એમણા એમણા.
જાણે દિલ્હીના બાદશાહ હોય, ખીચામાં ભલે ને દોઢસો હોય, પચાસ વૈધા મારા કલેજા.
આમ આયલા જતા લાગે દિલ્હીના બાદશાહ.
આ મારે બેસવું પડે હવે.
ના તું રેવા દે.
આ તો મારે આ સફરજન ખા.
પાણીપુરી ખાએંગે દેશ કો બચાએંગે.
हाँ क्या बात है, वाह भाई वाह अंकल, गाने भी ऐसे लगा रखे, दिल छू लिया तूने। वारे वाह अंकल, छू लिया दिल मेरा। हाँ वारे वाह मेरे अंकल, दिल पर तेरा गांव और कौन सा है, तेरा गांव और कौन सा है, तेरा शहर कहाँ है, तेरा बसेरा। वारे वाह काका, तूने दिल छू लिया मेरा।
ગામનું પૂછે. આગે દેખો મજા આતા, આગે આગે દેખો હોતા હે ક્યા.
આગે દેખો હોતા હે કે
પચામાં ફૂલ મોજ.
તો રાજકોટ જાતી વેચને કા ઇધર નહીં
રોજી રોટી કા મજાક.
તો ઘરે જઈને વેચવાનો.
અહીંયા ખોટો ડખો નહીં કરવાનો.
અહીંયા અમારે ગોલાનું મોં ન હોય, ખીચડી હાલે. ઓહો મારે કોઈ ગલે જા. એના બધા લાઈનો મારે આવી બરોબર, એના બધા લાઈનો મારે આવી એટલે વ્લોગ ચાલુ હોય. તું વ્લોગ ની હતી એટલે
એ ઉડે ઉડે તો જાઓ.
ચકલી ઉડે
ઓહો
તો જા, ઉડે તો જા હો મારા કલેજા.
હા હા ઓ
એ ભીખાભાઈની કર્યું ને.
આ તો જા.
आने कहो भाई, ऐसे ऐसे लोग सुसुने रास्ते में मिलते रहते हैं।
चश्मा लगाओ ना सर, क्या नाम है आपका?
આ શું છે ભાઈ?
હા, ઓલું વજન કરવાનું હોય.
અચ્છા.
મારે તો સાઠ કિલા છે, ચલો.
હવે અહીંયા કઈ ખાધું હોય તો વજન. એ હંબો હંબો વિછુડો.
ઘરે.
ઓ વિચુડો, ઓ વિચુડો.
એકચ્યુઅલી મને એસી વગર નહીં હાલે. અહીંયા બધા ને બધા વગર. પૈસા ફેંકો તમાશા દેખો, રોગા નો વગાડે મારા કલેજા. ભારત માતા કી.
એ વજા મરી ગયો
મેં કીધું માહો કે માહી લે.
એ બાબુ, એ એ માફી,
વગાડતા નથી બચ્ચા હે નહીં, નકર દઈને વગાડીએ.
એ બાબુ,
વિડીયો બનાવી દો.
કેમેરામેન જલ્દી.
ઓય બંદા, કારણ કે ફેમસ રહેનો ભાઈ. બંદા ના
હાલો હાલો.
ઉડે તો જા, નકર ખાટલામાં ગા. એ કેરા, એ કેરા.
આ મામા મામા મારે કેરા લેવા એમ કેજો.
ભાણાજી નો ખવાય, ખાવાની વસ્તુ નથી બાયુ.
એમ કે જો જરાક હીરો બચે ને સવારે.
કાચી કેરી ને અંગૂર કાળા, અમારા મોઢા એનાથી કાળા.
એ તો
મિત્રો, ये देखो ये क्या है?
ये કુત્તા હે કુત્તા.
आपकी औकात હેલિકોપ્ટર શોટ મારો.
એમના એમના ડન લેના એમના.
બીમાર.
મિત્રો, સપના તો અમારા ચકડોળમાં બેવાના પણ ખીચામાં નથી કાંઈ.
હું મેળા
રાધે શ્યામ ના ગોલા.
રાજકોટના ગોલા રાજકોટમાં વેચો, ખંભાળિયામાં અમારે હે ગોલા.
રાજભાઈ ઓળખામ બેસશું ને.
એવું થાય પણ બીક લાગે, ચક્કર આવે.
ફેરવજો ભેગા ભેગું ટિકિટ આવી જાય.
ટિકિટ આવવા દો.
એ તો મેડમ જઈને પડે ને ખબર ખબર પડે કે આમ પડ્યા ચક્કરમાંથી ખાટલે ઉડે તો જ હા, નકર ખાટલામાં ઘા.
તમા તમારું શું કહેવાનું થાય રોહિતભાઈ?
એ મારો ઉડે તો જ આવે ને ભાઈ.
આ તો તમને કેવું ફીલ થાય છે?
બાપ ના આમ બહુ ચક્કર આવ્યા. કામ આટલું છે કે બાકી ન રાખે મારા કલેજા.
મિત્રો ફોલો કરતા જાજો,
રાજ ઠાકરે સેવન સેવન સેવન,
રાજ સાગરા સેવન સેવન ને ફોલો કરજો.
હજી એક સેવન
ના ઓલા
ઓટોમેટિક છે, ઓટોમેટિક. ચલો ના, જય મહારાષ્ટ્ર એને કે. આ ભાઈ શહેરમાં નતા ત્યારે તો અહીંયા આવવું પડે, નકર તો હું અહીંયા આવે,
બધાને બેસાડવામાં આવશે, શાંતિ રાખો.
તો તું પડકે ઊંધી તો વારો આવે તો જાઓ.
નકર બીજી વાર ઘા એમાં બીજું શું છે? કેમ આવો
એમ દબાક દમ દમ
તમે? બે આમાં બે ઉભા રહી હોય બે માતા દી ના મારો બ્રેક માર, હટી જા.
ઓહો.
હાય કહી દો, હાય.